પણ મેં મારી આખી જાત વેચીને દારૂ, મેં બધો ખેતર વેચીને દારૂ, મેં બધો બૈરીની કમાણી પર પીધો રે મધરો દારૂડો મેં કેસ. એની બૈરી અને ધણીને એટલું કીધું કે જિંદગીમાં તમે કેટલું કમાણા એનો સરવાળો માંડજો. ત્યારે એના ધણીએ એટલું જ કીધું હતું કે જો જિંદગીમાં તારા પ્રેમને ખાતર એ ટાણે હું હીરા ઘસતો હતો અને એ ટાણે હું લવ લેટર લખતો, પીપળાનું પાન દોર્યું હોય, હોહરવું તીર નાખ્યું હોય,
હા હા, કેવા કેવા, હા હા, અને નીચે લખે તારો ચંદ્ર ચકોર.
હા, એવા પ્રેમ પત્રો લખતી હતી. અને એ ટાણે જ્યારે એનો ધણી માર મારતો હોય ત્યારે એની બૈરીએ એટલું જ કીધું કે ત્યાં જ્યારે તમે મધરો પીતા હોય અને આટલો મને માર મારો છો, જ્યારે નવા નવા લગ્ન કર્યા ત્યારે તમે મને કેવું સારું રાખતા હતા, નવી બંગડીઓ લઈ આપતા, નવી હાડીઓ લઈ આપતા, બગીચામાં ફરવા લઈ જતા, પિક્ચર જોવા લઈ જતા, અને હવે ચાર ચાર છોકરાની માવેતર બનીને હવે તમે મારા પર પ્રેમ ઓછો કરી નાખ્યો અને હવે મને માર મારો છો.
હા હા હા, જીઓ, અરે ભાઈ ભાઈ, હા હા હા, ભૂકા કાઢ નાખે. હા હા હા
ત્યારે એના ધણીએ એટલું જ કીધું હતું કે ત્યારે નવા નવા લગ્ન કર્યા ત્યારે હું તને એટલું સારું રાખતો હતો, પણ મારા ભાઈબંધી જ્યારે પાર્ટી હતી અને એ ટાણે મારા ભાઈબંધે મને એટલું જ કીધું કે આજ જો તું નહીં પીવે તો તારી પરણેતર બૈરીની સોગન છે અને તારો પ્રેમ મેં ના તોડ્યો, તારા પ્રેમના સોગન પાળવા માટે મારે પીવો પડ્યો અને પીધા પછી જો મારી હાલત શું થઈ એ તને સંભળાવું.
હા હા હા, તો પછી તો અરે ભૂકા કાઢ નાખ્યા પછી.
જિંદગીમાં કેટલું કમાણો.
હા હા
મેં થોડો પીધો ઘણો ચડ્યો રે મધરો દારૂડો મેં કેસે, મેં થોડો પીધો ઘણો ચડ્યો રે મધરો દારૂડો મેં કેસે, મને પેલી રે દારનો પાડો રે મધરો દારૂડો મેં કેસે, મેં શેતર અડાણા મેલ્યા રે મધરો દારૂડો મેં કેસે, પછી શેતર અડાણા મેલ્યા રે મધરો દારૂડો મેં કેસે, મેં થોડો પીધો ઘણો ચડ્યો રે મધરો દારૂડો મેં કેસે.
હા.
મને પેલી રે દારનો પાડ્યો રે, ધરો દારૂડો મેં કેસે. મને પેલી રે દારનો પાયો રે, ધરો દારૂડો મેં કેસે. મેં નથણી વેચીને દારૂ પીધો રે, ધરો દારૂડો મેં કેસે. મારા ભાઈ બંધે ફરમાવીને પાડ્યો રે, ધરો દારૂડો મેં કેસે. મને બીજો પિયાલો પાયો રે, ધરો દારૂડો મેં કેસે. મને બીજો પિયાલો પાયો રે, ધરો દારૂડો મેં કેસે. મેં કડલા વેચીને દારૂ પીધો રે, ધરો દારૂડો મેં કેસે. મેં કડલા વેચીને દારૂ પીધો રે, ધરો દારૂડો મેં કેસે. એવા લઠામાં મનડા તારા શું મોયા રે, ધરો દારૂડો મેં કેસે. એવા લઠામાં મનડા તારા શું મોયા રે, ધરો દારૂડો મેં કેસે.
ભાઈ તમારા જેવી.
ત્રીજો પિયાલો પાયો રે, ધરો દારૂડો મેં કેસે. ત્રીજો પિયાલો મને પાયો રે, ધરો દારૂડો મેં કેસે. હવા લઠામાં મનડા તારા શું મોયા રે, ધરો દારૂડો મેં કેસ. જરી દારૂડામાં તું શું ભર માણો રે, ધરો દારૂડો મેં કેસ. મને ત્રીજા પિયાલે થોડો ચડજો રે, ધરો મને ત્રીજા પિયલે થોડો ચડ્યો રે, મધરો દારૂડો મેં કેસે. મને ચોથો પિયાલો મારો રે, મધરો દારૂડો મેં કેસ. મને ચોથો પિયાલો મારો રે, મધરો દારૂડો મેં કેસ. મને ચોથા પિયાલે ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કેસ. મને ચોથા પિયાલે ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કેસ. મને થોડો પીધો ઘણો ચડ્યો રે, ધરો દારૂડો મેં કેસ. પછી બૈરીને માર ઘણો માર્યો રે, ધરો દારૂડો મેં કેસ. પછી બૈરી સાજિયા એના કેવા, પછી બૈરી સજાય વા ઉટે રે, ધરો દારૂડો મેં કેસ. પછી બૈરી સજાય ના ઉટે રે, ધરો દારૂડો મેં કેસ. ભલે ભલે મોડાની મુવાડીઓ, હા. થોડો પીધો ઘણો ચડ્યો રે, ધરો દારૂડો મેં કેસ. મને ચોથો પીરા લોયા પાયો, મને ચોથો પીરા લોયા પાયો. ઘરે હું બૈરીને જોઈ ઘણો તો હે બૈરાને જોઈ ગણાવી તો, પણ મેં મારી આખી જાત વેચીને દારૂ, મેં બધો ખેતર વેચીને દારૂ, મેં બધો બૈરીની કમાણી પર પીધો રે મધરો દારૂડો મેં કે છે. હા હે મજારે થોડો પીધો હોય, ઘણો ચડ્યો હોય.